હા.
આપણે પરોણા ગચે આયા છો.
વાહ.
હવે તો ખાઈ લે.
ખાલી આ દીનાભાઈ આયા છે ને, આપણે હાથ ધોવડાવવા.
હા, હેડો પરબત કાકા, જમી લો, હેડો પરબત કાકા.
ચાલો.
પરબત કાકા, ચાલો.
હા, હા. જો હાથ ધો બરા.
લો રાહુલ ગોધી, આપણે ઢુવાના.
જુઓ ના.
ઠાકુભાઈ દિલવાડિયા.
ચા.
હેડો મામા, ખાવા બેસી તો તારે.
વાહ, વાહ, હેડો, હેડો, રોટલા ખાઈ લઈએ.
હા.
હા.
આ શીરો મસ્ત બનાવ્યો છે.
મારું બેટું હવે શીરામ તો કોઈ ખોમી રાખી નહીં.
પરબત કાકા ભૂસ્યા ના રહેતા હો.
ખાવા તો આ ત્રાપીને ખાવા, શીરો હારો બનાવ્યો છે, બરાબર છે. પણ હું એમ કહેતો હતો કે શીરો આલ્યો છે, પણ હું શાક લાવજો.
હા, શાક આલો.
હવે હાલશે.
દિલેશ, શાક આલે.
લાવજો.
સોના શાક આલે છે.
અરે શાક લાવ રે.
શાક આલવા આવો.
અરે શાક લાવ રે.
બસ, બસ. એટલી, એટલી જ.
આ તો મગન મેં તો બટાકાનો છે.
મગનો ખવડાય, મગ.
સારું હોય ને.
મગ લાવે
મરી ગયો આ.
ઝોકા. ફબકા કે ઝોકા.
હા?
કાલ ફબકા કે ઝોકા.
હા, જબરદસ્ત છે. ખાવાનું મજા આવી ગઈ, બસ.
બૂમ પડશે,
શીરો બનાવ્યો છે અને કેવી અસલ મગની દાળ અને ખાવા બેહો ને.
ઘઉં રોટલી લાવે, ઘઉં રોટલી.
હા?
ઘઉં રોટલી.
લાઈક કરજો, શેર કરજો અને ઇન્સ્ટાગ્રામમાં આગળ વધારજો.
રોટલી લાવજો ખાવાની.
અલ્યા ભાઈ, હજી ખાવા તો દે. જો, ઘઉંની રોટલી છે.
એમ.
જમવામાં જો બાજરીના પણ રોટલા કેવા કેવા બનાવે છે, મસ્ત મસ્ત રોટલા. હા, બાજરીના પણ રોટલા છે. જમવામાં તો કોઈ ખોમી મિલી નહીં. જો શીરો છે, મગનું શાક છે, ખાવામાં આનંદ છે. બેઠા બેઠા ખો. ખાવા બેસી જો, બરાબર છે.
જમી લો.
તો દીનાભાઈને આજે છોકરાનો બર્થડે હતો, ખબર છે ને?
હર્ષનો બર્થડે હતો.
હર્ષનો બર્થડે હતો એટલે આજે જમણવારો પણ રાખ્યો.
હર્ષ ગયો, હર્ષ ગયો, હર્ષ.
હર્ષ રાખ્યો તો બરાબર. એટલે બર્થડે હતો એટલે આપણે બધા આયા.
હર્ષુ આય.
અને જમણવાળા એમને રાખ્યો, એમને ખૂબ ખૂબ સારું કહેવાય અને બહુ ધન્યવાદ કહેવાય.
હર્ષુ આય.
કેમ કે જો બર્થડે રાખ્યો અને જમણવાળો પણ જે સોડીઓ આવી અહીંયા ન કર્યો, જો આ બાજુ સોડીઓ ઊભી જો. એ બતાવી ગયા ભાઈ. જુઓ મિત્રો, આજે દીનાભાઈએ, આ બેઠા દીનાભાઈ, એમના આ છોકરાનો બર્થડે હતો, એટલે હર્ષુનો બર્થડે હતો, એટલે આ બધા એને બુનને તેડાએ, કુંવાસીઓ તેડાએ, દરેક વસ્તુ અમને પણ તેડાયા છે. અમે પણ આવ્યા છે. જમવાનું પણ મસ્ત બનાવ્યું છે. અમને પણ એને બુનને જમાડવાનું, અમને જમાડવાનું બધી વ્યવસ્થા કરી છે મિત્રો. અને આ જો આ એમના કુટુંબ જો, એમને બુનો પણ જો આવી છે, જો તાકો, તાકો છે. જો આ પણ બર્થડે માં તેડાયા છે, આયા છે, રસોડું મસ્ત બનાવ્યું છે. ખાવાની બહુ મજા આવી. કેવું આવ્યું?
મજા આવી ગઈ હો.
જમવાનું?
હા, મસ્ત. મજા આવી ગઈ.
આ બર્થડે આ ભાઈનો હતો, બરાબર છે? એટલે આ ભાઈના અમને ખર્ચો બહુ કર્યો, બરાબર? એટલે બહુ, બહુ, એટલે બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
રાતે ડીજે લાઈટ તો.
જમાડો.
રાતે ડીજે હતું. અત્યારે પણ એમને જમવાનું બધાને એની બુના માટે, અમારા માટે બધું બનાવ્યું છે અને અમે જમવા બે ગયા. જમવાનું બહુ મસ્ત શીરો બનાવ્યો છે, શાક, રોટલી બધું કમ્પ્લીટ કર્યું છે. જય માતાજી. હવે દીનાભાઈ છોડીએ ના આ બુને.
લાડ લડાવે તો તો તારા ઘરવાળાને, લાડ લડાવે તો તો તારા ઘરવાળાને, ચોથી બાળે તારું ધણીનું સુખ જોઈને, ચોથી બાળે ધણીનું સુખ જોઈને, દિવાલે ગોડી ભડકારા વાગશે, દિવાલે ગોડી જો ભડકારા વાગશે, જોજે ફોટા ગોડી મારા કોમ લાગશે. મોમા ભોણાની જોડી અમારી જગમાં તોડે ના કોઈ, મોમા ભોણાની જોડી રે અમારી, એ આપણી મોમા ભોણાની જોડી.